પોરબંદરના પૂર્વ સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે ધોરાજી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ તકે કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને વરસાદી નુકસાનને લઈને સર્વે કરવાની પણ તેમણે ખાતરી આપી હતી.
સૌરાષ્ટ્રના મજબૂત ખેડૂત આગેવાન સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિની ઉજવણી આજે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં સહકારી ક્ષેત્ર, પંચાયત ક્ષેત્ર અને અમારા લેવા પટેલ સમાજના જુદા જુદા મંડળો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં જેવા રક્તદાન કેમ્પ અને અન્ય સેવા સેવાકીય કાર્યક્રમો દ્વારા આ કાર્યક્રમની ઉજવણી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં થઈ રહી છે. ત્યારે આજે હું કાલાવડ, જામકંડોરણા થઈ અને અહીં આવ્યો છું હાજરી આપવા માટે, અને અહીંથી હજી હું ઉપલેટા જવાનો છું અને ત્યારબાદ ઉપલેટા અને ધોરાજી તાલુકાના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી જાત માહિતી મેળવવાનો છું. અધિકારીઓ સાથે બેસી પ્રશ્નોની ચર્ચા કરી અને હકીકતો મેળવવા માટે આજે હું આવ્યો છું.
સાહેબ, ઉપલેટા અને ધોરાજી પંથકમાં બહુ વરસાદ પડ્યો, ખેતરમાં પણ પુષ્કળ નુકસાન છે. સાહેબ, શું કહેવાનું? સહાય કઈ રીતના?
હવે આ બધી પરિસ્થિતિની જાત તપાસ કરવા માટે અને નિરીક્ષણ કરવા માટે હું આવ્યો છું, ત્યારે આ બધી પરિસ્થિતિ જોઈ અને આગળ શું કાર્યવાહી કરવી એ અમે નક્કી કરશું.
સાહેબ, કેટલા સમયની અંદરમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે?
જેમ બને એમ ઝડપથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.